ઓહો યાર, મસ્ત ભોજન બનાવ્યું ભમતાજી,
તૂવેરની દાળ પણ બાકી બનાવી હતી નહીં?
જબ્બર બનાવ્યું.
એક નંબર બની.
આવો બાર આવો, બાર બેહી આવો. આવો હારવા બેહી આવો. મેમ બેમ તમે ખાટલા બેહો, મહેમાન ગોદડા પર બેહો.
એ રામ, બેહો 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 ગફુરજી બેહો.
બસ અલ્યા, પણ કેટલો ખાઈશ તું તો?
ભમતાજી,
બોલો મહેમાન બોલો.
તૂવેરની દાળ તો મસ્ત બનાવી હતી, પણ એક મરચું મારું બેટું એવું આવી ગયું તું ને.
એટલે દાળ તો બુડો હું એવી બનાવું ને વાત જવા દો, એવી દાળ બનાવો.
શું પડો દાળ બનાવો તમે, તીખી ભડકા જેવી હતી બોલો.
એટલે તમે આગળ તો ચડતા તમે
એટલે મન તો આ શેરવાનું થઈ ગયું હે, મારે તો લોટો ભરવા તો પડશે આમાં.
લો, એ તમે પેલી વાર ભમતાજીને હાથની દાળ કાઢે ને એટલે બસ તો આઈ વાત સાચી.
ભમતાજી,
પેલા આને ના હોય તો તલાવડીએ મેકલી દો મહેમાન તમે. આ મહેમાનને તલાવડીએ મેકલી દો તમે.
એમને નહીં ને મારે જવું હોય.
આ લોટો ભરી આલો તમે.
લોટો ભરવા ના હોય, તલાવડી ભરેલી જો આમ હોય તાણ જવું જ પડે ને તાણ.
એવું હે, એ બાજુ જવું પડશે તો હંગાત તો મોકલો કોક ના.
ચમ બીક લાગે શું?
ઓય હું તો અજાણે હું ને.
એ વાતે સાચી.
જવું ને ભાઈ મંગાજી હારે જાવ ને આમની નવા પા એટલે.
જાઓ જાઓ ફટાફટ જાઓ. અલ્યા નકરી તુવેર કાઢી, તુવેર કાઢી મહેમાન હતો. આ મહેમાન તો શિખર તુવેર કાઢી વાત સાચી, પણ આ કણે કાઢી
વાતાવરણ બગાડીને જે મહેમાન વાતાવરણ.
તાણા મારા બેટા ખુશ્બુ આલી ગયા, સુગંધ આલી ગયા, પણ
આ ખુશ્બુ હે.
કચરાજી, હું શું કહું?
હા બોલો ને.
કહું તમારે જવું જ્યાં જો ઓલા બે જ્યાં હે નહીં જવું?
ના ના.
હારું હેડો.
લે મહેમાન તમારે નતું જવું?
હવ ના રે ના, આપડે હવાર ટાઈમ બાંધેલો જ છે, ફિક્સ છે.
પાતર પર બગાડતા નહીં તમે તોત્યા એવું ને?
ના રે ના, ઓ પાઉં વાઘમાં નક્કી નહીં રે.
અને લે તમારે જાવું તો જીવો તો ને પાછો તું તો હે ને પડ્યો પડ્યો ખાટલા મારો ટેન બગાડતો હે. એક બાજુ દોડીએ બગડે, ગોદડે બગડે, પાયા બગડે, ચારે ખોણા બગાડીએ પાયા પા.
અરે ભયા મહેમાન હે, આબરૂ તો રાખ થોડીક.
પણ એવું નહીં, પેલી વખત તું પેલ તાકા પેલો પાયો બગાડ્યો, આ એક આટો આ પાયો બગાડ્યો, પછી આ બે પાયા બગાડ્યા.
શું કેવો મહેમાન? શું વાત કરો મહેમાન?
એટલે મહેમાન કઈ નહીં, એ તો અમારા ભાઈ હે ને ગમે એટલું ખાય ને તો અવાજ ના આવવા દે માટે, સમજ્યા વાતમાં?
હા,
મરદ હે મરદ, અમાર ભાઈ મરદ હે.
હા
તમે એમની વાત કરો, અમારા આય છોડે.
શું કહે ભયા?
એવું
કઈ નહીં, આ તો તારી વાત કરતો તો.
ના ના, વાત તો સાંભળી છે કે ફલાણા ગામના મહેમાન કે બહુ યાર ઉડચુડ્યું, ગમે એટલા મહેમાન બેઠા હોય તો કે સોડામાં પાન નહીં રાખતા.
પણ તમારા બધું બરાબર, પણ તમારે ચારે બહેનો હે ને હમ્પ એક નંબર હો.
આમ યાર અમારા આમ જોજે
એમની વાત થાય બધો 4-5 ગામમાં વાત થતી એમની તો.
તાણ યાર.
તો પછી તમા
અને આ અમારા જો ને યાર
આમને તો હે ને અરે નાનપણમાં નાના હતા ને, એક વખત ઝાડ પારે પડી જતા ને, પડ્યા પડે એક ડાયલોગ બોલતા હતા, તમને ખબર હે ને?
કયો
એટલે આ ડાયલોગ ઓલો હતા નતા બોલતા હમણાં આપડે ખાવા બેઠા એ વખતે આજે
હા પેલું નવો ડાયલોગ આવી
ઓલો કરીશ વાળો બોલો છે એકવાર.
ક્રિસ કા ગાના સુનેગા? ક્રિસ કા?
આવું
એ અમારા ગફુર ભાઈ સંભળાવશે.
બોલો,
સંભળાવો ગફુરભાઈ, સંભળાવો.
બેઠા બેઠા બોલો.
લે
દિલ ના દિયા,
લે બેટા,
એ એ મહેમાન હે, મહેમાન શાંતિ રાખો, મહેમાન હે.
દિલ ના લિયા. વાહ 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 વાહ, ક્યા દર્દ હે તુમારે આવાજ મેં.
અરે વાહ મહેમાન વાહ, તમે તો યાર ડાયલોગ બાજી વાળા લાગો તમે તો.
એટલે આ મહેમાન શું થયું?
શું થયું લે ભયા?
આ મહેમાન શું થયું આમને?
એ ભયા
કઈ નહીં થયું, તમે બેહો ને, તમે બેહો.
કશું નહીં થયું ઈ તો.
એવું
હવે તમે બેહો, એ તો અમારે
બેહો તમે.
જુઓ તો ધોતી બગડી હોય, જુઓ તો
અંતાક્ષરી ચાલુ હતી ગીતોની. બેહો, નહીં બગડ્યું.
ના ના, નહીં બગડ્યું.
ના ના નહીં બગડ્યું, ડાગા પડ્યા ચાલશે તો.
હું શું કહું પેમાજી?
બેહો બેહો.
ઓ પેમાજી, એ ભયા
ધોઈ નાખો તો.
એ હવે ઘરે જઈને ધોઈ નાખજો, આવે ઠંડી ના જાગે ને તો હો.
એક વાત કહું. એ ભયા એક વાત કહું.
લા ધોતી બગડી તો થોડું
એ કાન લગત કરું જઈને આયા રાત મળી જઈ.
આવું હવે રાહત મળી ગઈ.
મહેમાન બેઠા આબરૂ જાકે શું સોડ સોડ કરો યાર.
એટલે પણ ઓલું મરચા એવા ના છે તો પકડાઈ કૂતરો.
હારું લ્યો.
મહેમાન શું થયું?
આવો અમારે રાહત.
પાણી હતું ને?
હવે પાણી હતું, ડબલું ભરીને બેસી ગયો.
એવું ને? હું આવીને એ જ વિચારતો હતો મહેમાન જ્યાં તો પણ પાણી વધારું કહું.
ના એમ તો હતું તો ડબલું ભરીને બેસી ગયો.
હા હા,
બેહાણું ને એવું પણ ઘડી ગઈ.
ચમ
અરે મસરા તમે જુઓ તો જબરદસ્ત મસરા હતા.
મસરા ખરા, વાત સાચી.
હું તો ફટાફટ ભીખો હેડ.
તે પેલું ગીત ના ગવાય બેઠે બેઠે, ઓ રાતે પડે ને કાનમાં મારે મસરા ચોલા ગાવે રે, એવું ગીત ના ગવાય તમારે?
ના એ તો ગાના ડિસ્કો કરવા આવે.
એવું તો પણ તમારે બીજું ગીત ગવાય ને કે રાત પડે ને મસરા મારે જોડે જોડે આવે રે, એક કોણી મેલું ને પાછા જઈએ જતા રે, એવું ના કહેવાય તમે?
ઓય ચિયો બધા નાહી જતો હતો.
એવું એ વાત સાચી કરી હો.
હવે
હે પમતાજી, કો ઓલી પર ઓલા પાતરા પાતરા ભાઈ હતા અને ઓલા કાળા કાળા એમને પાછળ હતા, એ અમાર ત્યાં કૂવો ખોદવા આવ્યા હતા, એમને બોલાવો ને ઘડીક બેસીએ.
હા મહેમાન બોલો. એટલે ઓય રમતાજી ને કમસાજી, સાચી વાત તમારી.
હા એ રે કરો પણ શું કે.
રો ફોન કરો રો, એ બે બે ભેગા થશે, રમતાજીને કરો બરોબર.
હા
હે રમતાજી જય માતાજી, જય પિતાજી, જય આખલાજી, જય ગાય માતા. કેટલા હતા? હા, આપણી વાડીએ આવો ને, મહેમાન આયા 4-5 જણા. ઓલ્યા બે જણા હે, બે જણા શું 4-5 જણા. પેલી પોર આયા હતા ને 20 મણ ઘઉં નતા લીધા, પૈસા હાલો નતા રહ્યા. ઈ રેત છે. હો હો, આવો તમે. એ સારું, આવો.
આવે હે?
આવે આવે આવે.
હા, વાંધો નહીં, આવવા દો.
હા, અમાર રમતાજી રહ્યા ને, લીટી જીવડા હે પણ ભૂતે નહીં બી હતા.
હા, ના હોય એટલા બધા કાંઠા.
એ એ ભાઈ, લીટી જેવડા નહીં, લીટી જેવા હે.
હા, પણ ભૂતે નહીં બી હતા.
હા
પણ ઓલા તો દેખાતા નહીં હોય ને ચેડે આવે ઈ.
જીયા કમસે છે ને, આ મહેમાન એવા જ છે ને તમારે.
હોય.
માર મોટો.
તમે નહીં બિયા હતા
ના રે ના, સ્પેશિયલ ફોન ની લાઈટ કરીને ફરવું આમની આરે તો.
એવું ને? એ વાત સાચી.
લામુ કારણ મને જ નહીં કહેતા ના રહ્યા.
તમને નહીં, ઓલા કમસાજી ની વાત હે.
આવો.
હા, એ ઠંડી પણ કળા નહીં હાલતી, બાપ રે બાપ.
તમે ચા હાલો હતા
આ પોમી કોના પાંજરું?
દો ઉતરી એની કે
અલે એ જબરો, આ જબરું લે.
આ તમારા તરસમાં જ નવું લેવું પડ્યું મારે. રોજ યાદીને આવતા ને બે બે દેતા, રોજ યાદીને આવતા ને બે બે દેતા, દેખાતો નહીં, દેખાતો નહીં કે
મહેમાન હે કમિશન કમસાજી પર વાળા હોય, પરાર વાળા હોય,
એ પોર વાર જ લાગે. ઘઉં લઈ જતા 20 મણીના.
એમનો વારો લઉં હણો.
હે મહેમાન, તમે કહેતા હતા ને હમણાં રમતાજીનું.
હા હું હા યાર, રમતાજી આ રમતાજી.
અરે જય માતાજી મહેમાન.
એ આવો મહેમાન, બેહો.
જય જય
જય માતાજી.
જય માતાજી.
કચરાજી હે.
જય જય માતા,
જય માતાજી ભેમાજી.
જય માતાજી.
આપણા કાયમ ભેગા જ હોય.
જય માતાજી મહેમાન.
જય માતાજી.
જય માતાજી કમસાજી.
માતાજી કમસાજી.
અમાર ગીર્યો લપુ.
તમે તો આજે આવવાના વાર્યા.
બેહો બેહો.
મમતાજી વાત કહું,
હા હા બોલો.
બેહો બેહો બેહો.
આટલું બધું સેન્સમ કંધાય હાય.
મહેમાન ખરા ને?
બેહો બેહો કમસાજી, બેહો ને, શું વાત કરો યાર?
અરે પણ ચા ખુરશી બુરશી લેતા હો ને, ક્યાં ગયા ભાઈ? જો ને ખુરશી બુરશી લેતા હો ને.
ખુરશી લાવવી પડશે, હું લેતો આવું?
ના ના, બેહો ને યાર.
એટલે તમારે ના જવા દઈએ. બેહો ને તમે, બેહો બેહો. એટલે
શું થયું?
આ જો, આ પરિણામ તમારું. ઓલું ફુસકારા બોલાય બોલાઈને ગયા હતા ને, આ ઇનોસેન્ટ કરતા હે. હવે તમે ફુસકારા મારી મારી જતા. જો આ રમતાજી બાસે આવવા મંડી.
લો.
હમણાં જ કઈ નહીં થતું.
બેહો બેહો.
મમતાજી
હા
હે
ભાઈ પ્યામાજી યાર બહુ યાર પુષ્કરા બોલાવે યાર.
શું હોય ભલા માણસ, શું હોય બધુંય?
તો મને તમે આ ખાટલામાં બેહાડો ને.
એટલે આ રમતાજી આમાં કેવું ખબર હે, આમાં તૂવેરની દાળ બનાવી હતી અમે.
હા,
હોય તો એમાં મરચું હોય ગયું, મરચું તમારા પેટમાં ગબડ બબડ થઈ ગયું. તો ભેમાજી નકરા પુષ્કરા બોલા બોલા કરતા હતા, તારનું શેન ગંડા હે કાં.
કંતાય નહીં તા વાયમટ કરી, બે ડોલું ભરીને વાયમટ કરી.
રમતા, એ રમતા,
એટલે આ મારે તો ગરમ વાર જતી રહી ને તારની ઉધરસ આવે.
તાવ આવી જાય ખરો આપડે બેના જ.
એવું હોય.
હે કમસાજી?
હા, હેન જીવતા તા હું ખરા ને એમ કહું હું.
ટ્રેક્ટર લઈને આયા.
એ હાચે.
ના ના હવે એવી બાસ નહીં ભાઈ મારી નાખી.
આમાં તો બધો ટ્રેક્ટર લઈને આવતા હતા ગામમાં, ત્યાં તમારો વળાંક નહીં તો શ્યામમાં ત્યાં આવતા વળતા નહીં પેલા
હા,
હો હો હો,
હા, એ નહીં ઠેઠ ગામ વટીના થોડુંક ગોંદરા જ વરી.
ગોદરેજ વળી અહીંયા થતું નહીં.
તે શું હતું
શું થાય હે?
ખબર નહીં મને, પૂછો તમે પૂછો, મને બીક લાગે.
ભૂતે તે કમસાજી કે કમસાજીને હાથ લાંબો કર્યો ભૂતે. કમસાજી કે ઊભું નહીં રાખું. હું કહું છું ઊભું નહીં રાખું, કહું ઊભું રાખ તમ તાર ગમે એવું ભૂત હશે તોય અમે જોઈ લે હું.
જો રમતાજી 12 વાગ્યા અમારે.
તે કમસાજી કે ના હું નહીં ઊભું રાખું. તે કમસાજી હું વહાં બેઠો હતો ને કમસાજી ટ્રેક્ટર હાંકતા હતા ને વહાં પગીને બ્રેક મારીને ઊભો રહ્યું ટ્રેક્ટર.
હા એવું
અને ભૂત આવ્યું લગતે. અને ભૂત આવીને શું કે મને બે હાથા જોવાળો તમે જોઈએ. હું કહું તને બે હાથા જઈએ જીએ તમે કે પણ તમે ખાલી શાંતિ રાખો બેસી જો.
તમે તમારા રમતાજી
એક કમસાજીની બાજુ બેહાર્યું, પણ હા બે ત્રણ દોડીને આવ્યા કે બેહારતા જજો ઉભા રહો ઉભા રહો. એક બીજું કમસાજીની બાજુ બેહાર્યું, બે માર ચૂડાઈને બેઠા વહાં પાંજરામ.
હા
હું તો કહું કઈ વાંધો નહીં તમ તાર મને બીવરાવશો નહીં, હું બિયાતો જ નહીં કહું. ઠીક આવીને છોડ્યા ગામમાં.
શું વાત કરો? તે પણ આવી વાતો ના કરશો, મહેમાન હે મહેમાન.
તમને સાચું કહું, એમના તરસમાં તો મેં ટ્રેક્ટર લીધું, ટ્રેક્ટર.
હા એવું હે?
રોજ હેડીને જતા ને તે
અરે મેં ભેમાજી શું ગયા? લા ભેમાજી શું હે? ફુડો ફુડો શું હે?
શું હે ભલામણ, આવું ના ચાલે, આવું ના ચાલે બુડો.
આવું ના ચાલે યાર. આ જોવો તો ખરા, મહેમાન બેઠા હે, રમતાજી ભુવાજી ની બેઠા હે, અને તમે યાર આવીને ડાયરેક્ટ આવો ડાયરેક્ટ.
રમતા, એ રમતા
એ બસ તું તો ઉલટી કરાઈશ કે શું?
હે મારી પાગલ કે ડારમાં કઈક કાળું હોય તો મારી વધાવો હાલ છે. છે તો ખરું. અને શું હે મારી એ કહી દે હેઠ તાણ. તો હાલ મારી વધાવો તાણ હેઠ છે વધાવો. તો આ ડારમાં તમારા પમતાજી એમને એમ નહીં તમને આ બધું આવું થતું.
હા પણ આમાં દાળમાં કાળું હતું જ નહીં, દાળમાં મરચું હતું લાલ કલરનું.
ડારમાં કાળું એ મરચાની વાત નહીં કરતો હું, વાત શું કરું તમને એ તો સાંભળો.
તો બોલો બોલો.
મેં મને નહીં કેવું પાછું, તમને એકલાને કહું હું.
મને નહીં કયો.
પેલું નહીં આવતું પેલું જીવડું,
જીવડું?
પેલો વંદો નહીં આવતો મોસારો, એ પડી ગયો તો ડારમાં, એટલે થયું હોય એવું મારી
હોવે હોવે હોવે.
પાગલ માતાએ કીધું હોય.
અલ્યા એ સારું કહેતા નહીં તો કોણ હો, મહેરબાની કરી
કોઈ આ તો તમારી આબરૂ રાખવા માટે કીધું હોય, તમે મનમાં રાખો, દિલમાં દબાવો વાત.
મો આપરી ગયો.
આમને કહેજો પાછા બ્લેક ફિલ્મનો
એમને કહેવાની જરૂર ના હોય, એમના કરમ કાઠ કાળા હઈ રે.
એવું ને. એમ તો પા કમસાજી કોણ કીધા કહેતા નહીં હો તમે, કોઈ કહેવા નહીં તો પાણી ચડાવો થોડુંક તમે વરી.
એટલે આ આમાં પમતાજી હું આખું વાંક આવે.
હે
એટલે આ પેમાં તું માપે રાખ ને કે તારે એને ટચકા કરી શું હોય.
ગોદડું લઈ લો, ગોદડું ના ગોદડું બગડ સારી.
તાણા આવ્યો તો ના મહેમાનમાં આબરૂ શું મહેમાનમાં યાર મારી
એટલે હવે મહેમાન હેન શું કેવું યાર મારે,
તારું મીકો ને
કશું કેવું નહીં, આ આબરૂ નું શું મારી.
મહેમાન મહેમાન બાગશે ને તો આપણું નામ આવશે. મેરો તારી.
એ વાત એ સાચી નહીં.
એ હું હોઈ જાઉં તો થોડીક વાર.
તો હું શું કહેતો ખબર હે? મારે ને કમસાજીને એક વખત અલા આવો નહીં શું બુડો આવો આય.
એટલે આયો આયો.
જેવા તેવા મહેમાન ચાહ બોડો
એટલે પણ એમ નહીં કહેતો રમતાજી, જાનના આયા ને તણ તો રે વાટ ટકોરો ભરીને તો દાળ લઈને બેઠા,
હા,
પડ્યું થોડું.
પછી લોટલા તો ત્રણ તો લોટલા ચોર્યા, પછી કાઠું ના પડતા શું કરે કોળો.
હું શું કહું, હું શું કહું,
હા
દાર પડી હે થોડીક.
ત્યાં જુગરજી દાર પડી દાર?
ઘરે ખાઈને નહીં આવે ને અહીંયા.
નહીં વધી, નહીં વધી.
હે ના હે વધી પતી જઈએ, કાલ બનાવશું તમારા માટે.
એટલે એ નહીં, એટલે પેલા ગલીમ કૂતરા રખડે ને એને ખવડાવી હતી.
એવું હતું?
ઓય
કૂતરાને ખાવી હતી, તમારે ખાવી હતી દાળ.
મેં બધા મહેમાન વચ્ચે ચા આબરૂ બખાડા મેલતો.
પમતાજી
હા બોલો.
તમે કહેતો કે આ બે નહીં બે તને ભૂતે હિન કમસાજી ભાઈ રમતાજી
ક્યાં બે? અલા વાત તો હાલ કરી, ટ્રેક્ટર ઉપર 4 થી 5 ભૂત બેહારીને લાયા બુડો.
મને મનાતું નહીં તાન
હે તો હવે તો આપણે રિયલમાં તો જોવાના જ હોય. હવે કે હે ને આપણે સાચું માનીએ, આપણે રિયલમાં તો જોયું નહીં.
હું કહું તમને
એ તો ખોટું હશે, એ ખોટું હશે.
મારી વાત સાંભળો તમે.
આરે એક વખત બળદ ગાડું લઈને જતા હતા, 10 10 પૂતળા ને અને પૈસા લીધા ને બિહારી એમ હતો.
હા અલા હા
અમારા મહેમાન કેવું હતું ખબર એકવાર આ અમારા કચરાજીને હાથ પેહું અને રાતે ને મધરાતે એક ચોર આવ્યો, હાથે હાથે છોડીને ગયો ને કાયદેસર 10 પૂતળા વાહ પડીને પેહું પા લઈને શીલા બાંધી હતી વાડામાં.
હા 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 શું વાત કરો?
તાણ આમની જ પેહું અત્યારે આમનું કામ કરે, વાસી ડુવારણ બધું કરે લ્યો અત્યારે.
પૂતળા પ્યાહું બાંધવા આવે, પ્યાહું પૂતળાને જોઈને દોડી હેડે ગાંઠની એમ કહું.
એટલે ખાલી ફેંકો ઉડાડે છે ને આપણે વાપરવાનું એ વાળી વાત છે, સમજ્યા કમસાજી તમે?
ઓવે તમે ફેંકો જ ઉડાડો ઉડાડો.
વાપરો ખાલી.
એટલે રમતાજી ચા ડા.
કઈ નહીં, આવી ગયા અમે.
2 મિનિટ, 2 મિનિટ.
આ એવા બહુ જીગરવાળા થઈ ગયા ને તો આમની માટે દવા કરી મેં.
દવા લઈને આવ્યા તમારે?
દવા નહીં, 2 વર્ષ પહેલા નતા આયા આર્યા તે ખાન ખજૂરા જેવા, તે હું લઈને આવ્યો હું.
ત્રણ હોય
2 વર્ષ પહેલા બહુ આમ મર્દંગની વાતો કરી કે ભૂત હારમિયા પીડી ખેંચીને ચલમ ખેંચીને, પણ આમને 2 વર્ષ પહેલા આપણને ટલાઈ ગયા. પણ હાલ પર તો લઈને આવ્યો હું, પેલો ઠેલી નથી લાવ્યો હું.
ટ્રેક્ટરમાં લટકાડી હતી રે.
ભૂતનું બધું સામાન લઈને આવ્યો.
કહેતા નહીં તમે મને.
એટલે બીવરાઈએ અમને, બીવરાઈએ, તમે શાંતિ રાખો.
લે રમતાજી, હું વાત કરો હો?
તમે ઘડીક વાત મુલઝન રાખો, હું તમને લગીને ઠેલી લેતો.
આપ
નકર એક કામ કરો, તમે જો બધી તૈયારી કરીને જાઓ.
હું શું કહું, આર્યા હુઈ જાય ને પછી જઈએ,
હા, પણ આપણા અહીંને તને સારું પડશે ને તૈયારી કરવા.
ના તો નિહારીએ કંઈક કરીને.
અલ્યા ભાઈ જય માતાજી, તમારે જવું હોય ઘરે. હલો જવું હો.
એ હું કર્યું રમતાજી?
એટલે પણ વાત સાચી, પાણી ભર્યું હોય તો એક ભૂત મેકી ના આવ્યો પાણી વાળો મું તાર. સારું કઈ વાંધો નહીં, બે બે રાખી દો તમ તાન. દાડી તમ તાન હું નહીં બેઠો આપી દઈશ.
મહેમાન તો ચડ્યા હતા ને કરે હે ભૂતને પાણી.
મને બીક લાગવા માંડી હવે તો. મને
સારું સારું વાંધો નહીં, હવારે દાડી મળી જાય, કહી દેજો એમને ચોખે
રમતાજી ચમ ચોટી ગયા?
હવે અમર શું ઘરે ફોન આવ્યો ને એટલે
ચોખ્ખું.
પણ એમ નહીં કહેતો, આ રમતાજી ચમ ચોટી ગયા તાર્યા તો
જવાનું. ચોટી નહીં જ્યા, એ તો ઘરે જવાનું શું ટાટ ચડી જશે, સેટિંગ લાવે ને પાછા.
એવું હે?
ઓય
હું શું કહું, જય માતાજી. હવે જઈએ અમે ઘરે.
જય માતાજી, જય માતાજી. એ શાંતિ જજો હો.
એ હા, એ હા, સવારમાં
સવારમાં આવશો ભેગા થવા.
એ હા, એટલે હવારે પહા શાંતિ ના આવજો હવારે પહા.
ભેગા થઈ જાઓ. એ જય માતાજી.
એ હા,
અને ઠંડી બહુ હોય, રાગે રાગે જજો પહા.
ખુરચી સાઈડમાં મેલો ને. હું શું કહું, ખુરચી મેં નહીં હલાઈ.
બસ તો
ભૂત પી લે હમણાં આય, ભૂત જ હોય બીજું કઈ ના આવે. વહેલા હાર મહેમાનને હુવરાઈ દ્યો.
એ મહેમાન હુઈ જાઓ ફટાફટ.
લ્યો મહેમાન હવે ઊંઘ ચડી હે.
એ મહેમાન આવજો તમે હો ભાઈ રમતાજી. અને મહેમાન હુઈ જાઓ તમે.
ભલે ભલે.
જુગરજી હુઈ જાઓ, ગફુરજી હુઈ જાઓ, બધા ભેગા. હું ખુરચી ખુરચી હુઈ જાઓ.
તમે ખાટલો કાઢો હોય તો.
એટલે ખાટલા નહીં પતી ગયા યાર મહેમાન.
એટલે મચ્છર હુવા દેતા નહીં.
એ ભૂત એક ગોદડું લેતા હે, ટાટવાય ઓઢવું હે, જાનો જલ્દી.
કાલ સવારે ડબલે જવા જવું, બહુ ખવાઈ ગયું.
એ તારું જાય તારું.
क्रिस का गाना सुनेगा? क्रिस का दिल ना दिया ले बेटा।
પગામ ફાડી આવે એવું કર્યું તીએ.
એટલે થોડીક લબડ તો રાખવી પડે.
વાળ હમા કર્યા રે.
હા, બાંધું આઈ ગાંઠ.
ના ચાલશે, દેખા નહીં પછી.
કમ્પ્લીટ.
હું શું કહું હવે?
હા.
ચેવા કાંટા જોઈએ અને તું અહીં હંતી રે, જો તું ખાલી.
હું હંતી રહું.
તું હંતી રે. ઓલા નીચે ઉતરા આવે હી હી કરી જો. મારા ઓછા બિયાતા નહીં બોલો. ભૂતાવનને મારે ના જાય.
અલી ડોશી ચમ અહીંયા બેઠી તો?
કઈ નહીં, વાહણ ગહો.
આને કવેરાના વાહન ગહવાન થાય.
કાલીન ડોશી હોય તું દવા લેવરાઈ ને પેલી કોક દિનો મરી જો તો અહીં આવાય નહીં, તે બીવરાવશે પાછો.
મારા ખેતરમાં બે ભૂતે એનું પાત લઈને જાડું છે, મને વેલણ ઠોચ્યું. તારું જાય તારું. હજુ લગતે બેઠી મને જોઈ રહી આગે જાને.
એટલે ચિયો ગીતો ગાય એટલે હુઈ જો ને ભાઈ.
બાંધા તારું જાય તારું, મારા પાડોશી.
આમાં તો માર ખાવાનું થાય. હવે ચેકના બાથે પડું.
જેને ડોશી હતા અડધી રાતે આઈ લાગે હે, લાગે તો ડોશી જ જેવું જ. જવા દે પાછું. કોઈ દેખાતું તો નહીં, ડોશી જેવું લાગ્યું જ તને. આખું ઉપર આવી ગયું કંઈક ડોશી જન બાથે પડવાની એ રીતે. કોઈ નહીં, કોઈ નહીં, મને ઘરમાં જઈને હુઈ જવા દે, મહેમાન ભલે હુતા.
મારો બેટો ભમતો એવો કાંટો અને પાણી માપ્યું મેં એનું.
એટલે મંગા આખો ઊંઘ નો બુડા.
પેલો ડોહો ઘરમાં બેઠો બેઠો ઉતરો ખાઈ રહ્યો.
જબરા કાઠા, જબરા કાઠા આજે હું ભાઈ. મારા બેટા સીપટિયા લે, સીપટિયા લે હે.
ચાણે રોટલા કરવાના ડોશી?
કાલ આવજે.
કાલુ મદારી આયા, ગોરા સાપ લાયા, કાલુ મદારી.
આયા આયા કાલુ બગારી આયા.
મારા બેટાનો જાગ્યો શું અરે વેમન હે કાર્યો વેમન હે. કાલુ મદારી, હે કાલુ મદારી. લેવરે કે નહીં મેદાન ચિયો હતો જુગર.
મમતાજી, મહેમાન જય માતાજી.
જય માતાજી.
તાપ આવ્યો છે ચૂલે?
ઓય
ઠંડી બહુ નહીં?
એટલે વાત સાચી મહેમાન, ઠંડી તો બહુ પડે.
ગફુરજી ઠરી ગયા લાગે પા.
એટલે હું એક કલાકનો અહીં તાપું.
એટલે મને તરુજવા ઉપડી ગયો.
હા
તરોજવા
હવે તરુજવા ઉપડી ગયો હે.
ઠંડી બહુ નહીં?
મહેમાન શું થયું તમારા મહેમાનને? કેમ દોડતા હોય?
ઠંડી.
એટલે પેલા ખાટલામાં કઈક બેઠું તું યાર.
ઠંડી એ આ મહેમાન સાચું બોલ્યા મહેમાન.
લાંબા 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 વાળ ચેટલા બધા હતા યાર.
માર લગતા બેઠું તું.
આ મહેમાન એક સાચું બોલ્યા, બધા નકરા બાના બતા બતા કરે. હું ચારનો વિચારતો કે સાચું બોલતા નહીં પણ
એટલે મારા ઉપર એ વાળ લબડતા હતા.
મારા તો ખુરચી બુરચી બધું એટલે જ નાખી દીધું, એને ખબર હે ધોળાયો મન તો હીન
મારા એમનો કાનમાં તારું કાલી ચીવી ખબર હે.
તાણે.
બાકી રહી ગયો ને તું રહ્યા તાણા હવે ભૂતના પાણી પીવરાય ને તું ભૂતના.
ભમતાજી બચાવ, ભમતાજી બચાવ, ભમતાજી બચાવ, ભમતાજી ભમતાજી બચાવ, ભમતાજી.
એટલે આ જ હતો બીવરામ લ્યા.
અરે વાળ મારા ઉપર લબડતા હતા, માથા ઉપર.
ધોકો લાવો, ધોકો લાવો, ધોકો લાવો, ધોકો લાવો.
તો રમતાજી.
લે આ તો રમતા જઈએ.
વગ બગાડી આખી રાતની,
હા, આખી રાતની વાંકતા રમતાજી જ બગાડી હે. મારો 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 બે મિનિટ.
ખબર નહીં પડતી લે તને. હા, આ મહેમાન હામાં આબરૂ શું રહી લે અમારી? આ શું ખેલ કર્યા બધા? આ શું ખેલ કર્યા?
એટલે આ મહેમાન
તમારું પાણી માપતો તો તમારું પાણી.
એટલે તને લે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે, તને ખબર નહીં પડતી લે. હે
અમને તો બીવરાઈ દીધા તમે તો.
હા, આ એક તો ઠંડી પડે હે ને.
ચેકની આખી ઊંઘ બગાડી, ઊંઘ બગાડી.
પણ તમે જબરા ભૂતના પાણી પીવો, ખુરશી ઠીક તા જ્યાં હો, આ લીટ બોલે દીધી તમારે.
તઈ હું જ્યો નહીં તાકણ પટ્ટો એટલો એટલો હરાકતો હતો ને તાપ પર નહીં ગયો અહીંયા હું.
જબરા કાઠા હો તમે તો.
આ પૂછી જો બધા અહીંયા, પેલા હું તો બેઠો લે અહીંયા.
મહેમાન હાવ આવતો ના હોય પછી તાણ મહેમાન
તો તમે બી આણંદ મેં
પણ રમતાજી ખબર પડવી પડે અમે તમારું શું બગાડ્યું હોય એમ કહું હું.
બગાડ્યું તો કઈ નહીં, પણ તમે મોટી મોટી ફેંકતા હતા એટલે મેં તમારું પાણી માપ્યું.
જો
પાણી માપી વાત સાચી, પણ મહેમાનનું પાણી માપવાનું એક તો અઠવાડિયે એક દાડો આવીએ પડો અને એમાં પાણી માપવા અમને ભૂતની જેટલી બીક લાગે ખબર હે?
તાણે ભલા માણા. એટલે મહેમાન બિયાણા નો વાંધો નહીં, પણ મારી યાર શું મહેમાનમાં શું આબરૂ રહી કે?
તમે એ વાત છો પડો,
એટલે મહેમાન એમ નહીં કહેતો યાર, અમને ખબર ના પડે એમ કહું હું.
અમને તો બીવરાઈ દીધા,
તમને આવી શું ઊંધી ઉકલી પડો?
એ ઊંઘ બગાડી દીધી દો.
અમને બીવરાઈ દીધા, અમને તો યાર ઊંઘવાય ના દીધા હરખા. બોલો.
હવે હું શું કહું, આજ પછી મારા સામું પડતા નહીં.
હા
ભૂતને હું નહીં મિલતો, ભૂતને ઉલાળી ઉલાળી નાખો ને ભૂતને તો હપું તો બિયા તો નહીં હું પાહો.
સારા બીજા કરવાના, વાઘના નહીં.
જોઈ લે, એમ તો પડ્યા હે અમારા ભાઈઓ, નહીં પડ્યા એમ નહીં, પકડી પાડ્યો કે નહીં પકડી પાડ્યો?
સારું તાન જો, આજ તો રહી ગયા હો.
શું રહી ગયા?
ઇંગ્લેન્ડ બનીને આવું પછી રહ્યો.